નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. ફતેપુરથી અમારા રિપોર્ટર સતીશ રાઠોડ સાથે. મહુવા તાલુકાના મોટા ખૂંટવડા ગામે પોલીસ અધિકારીએ પશુપાલકને માર માર્યો હોવાના આક્ષેપ. પશુચરણ પશુચરણ માટે નીકળેલા ભાવેશ રાઘવજીભાઈ ચૌહાણને પોલીસ અધિકારીએ ઢોરમાર માર્યો હોવાનો આક્ષેપ. પોલીસ અધિકારી ગાડી લઈને નીકળતા ભેંસ રસ્તામાં આડી ઉતરતા ગોવાળને માર માર્યો. મોટા ખૂટવડાના પીએસઆઈ યાદવ, પોલીસ અધિકારી જાડેજા અને અન્ય એક વ્યક્તિએ માર માર્યો હોવાના આક્ષેપ. સામાન્ય બાબતે ઉશ્કેરાઈ પોલીસ અધિકારીઓએ ભાવેશ ચૌહાણને માર માર્યો હોવાના ભાવેશ અને તેમના પરિવારનો આક્ષેપ. ભાવેશ ચૌહાણને લોહિયાળ હાલતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે આ મામલામાં પોલીસ અધિકારી અને પશુપાલક વચ્ચે ઝપાઝપી થઈ હોવાનું અને અધિકારી ખાનગી હોસ્પિટલમાં દાખલ થયા હોવાનું જાણ મળી રહી છે. આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી.
પહેલો મહિનો બે હજાર છવ્વીસ. હું ભેહું લઈને આવતો હતો પાંચથી છના ગાળામાં. આગળ ટ્રાફિક હતી, માણસોની અવર જવર હતી, રસ્તો સાંકડો હતો કે એમાં એક બાજુ જ માલ નીકળી કે બધી બાજુ માલ ના જઈ શકે. સાહેબ સાહેબે પીએસઆઈ સાહેબ હતા પાછળ, એને કીધું કે હવે એક બાજુ તારે. મેં કીધું, સાહેબ, રસ્તો આગળ સારો આવે ને એટલે તારવી દઉં, એટલે બે ગાડી નીકળી જાય. તો એ ગાડીમાંથી ઉતર્યા ને સીધી ગાડી મીડા બોલવા અને જેમ મન ફાવે એમ ગાડી બોલવા મીડા. સીધા મારી પાસે આવીને મારો કાટલો પકડ્યો અને ઢીકા પાટા જેવું શરૂ કર્યું. એમાં કાંઈક એ ઢીકા પાટું માર્યું મને. પછી એમ વાતચીતમાં વાતચીત મેં આમ હાથ બાથ આડો કર્યો છે અને એને મારવાનું ચાલુ રાખ્યું મને. પછી એ બાબતે હા બસાવ કરતો હતો મારો, બીજું કાંઈ નહોતું થયું. પછી એમાં બસ એને મને મારવાનું ચાલુ રાખ્યું. એમાં એ થોડુંક એને વાગ્યું, થોડુંક મને વાગ્યું. એ લોકોએ મને માથાના ભાગમાં માર્યા હશે લગભગ બારથી તેર ધોકા. બડો હતો મારા હાથમાં, મારો બડો લઈ લીધો ને મને માર્યો, હાથમાં માર્યો. અહીંયા હાથ દુખે છે, આ પગ દુખે છે, એક વાહના ભાગમાં માર્યા છે અને બાર તેર. પછી માથામાંથી આ બે જેવી હાલત હતી. છેલ્લે છેલ્લે અમુક સમયમાં સાત આઠ ધોકા માથામાં વાગ્યા એટલે મને બધું આમ દેખાતું બંધ થઈ ગયું થોડાક ટાઈમ માટે. છતાંય મારવાનું ચાલુ બંધ થઈ ગયું હતું બધું, આમ જાણે કે બધું આમ આંખું આંખું બધી બ્લર થઈ ગઈ હતી. માણસો બધા ઘણા હતા આજુબાજુમાં, એ લોકોએ મને નથી માર્યો. પછી અંતમાં એક હજી એક સાહેબ આવ્યા, એને પાસે લોખંડનો પેપ હતો અને એને મને લોખંડનો પેપ હોય તે માર્યો. પીળો ટી શર્ટ પહેર્યું હતું કે શર્ટ પહેર્યો હતો, માથાના ભાગમાં માર્યો હતો. જાડેજા સાહેબ નામ છે ભાઈ કહે છે એ પ્રમાણે. અને પંદર તો ટાંકા આવેલા છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.